ભાઈ, ભોગાવો અમારે બે કાંઠે જાય છે અને ફૂલ પાણી છોડી દેવામાં આવ્યું છે. જોઈ લો, જોરાવનગરનો બ્રિજ બંધ કરી દીધો. અહીંયા અત્યારે રસ્તો બંધ કરી દીધો છે, પોલીસ પ્રોટેક્શન છે ને સારું છે, કારણ કે પાણીનું કંઈ નક્કી નહીં, ગમે ત્યારે ફોર્સથી આવી જાય. જોઈ લો, સાપુતારા ભૂલી જાઓ તમે, આબુ ભૂલી જાઓ, એવું તમને દ્રશ્યો સુરેન્દ્રનગરની અંદર જોવા મળી રહ્યા છે. છે ને, જોઈ લો, અહીંના વાડ ઉડાઈને ઉપરથી તમને આઈડિયા આવી જતો છે કેટલો પવન છે. અને જોઈ લો, બધું ટ્રાફિક આવતું જ જાય છે. બધા ફેમિલી સાથે, ફ્રેન્ડ સર્કલ સાથે અહીંયા બેસવા.
તો વાગ્યા છે આજના.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ વ્લોગમાં. અને આજે છે તારીખ સત્યાવીસમી ઓગસ્ટ બે હજાર છવ્વીસ, વાર છે મંગળવાર. અને ફરીથી આજની શરૂઆત પણ થઈ રહી છે ભાઈ જોરદાર વરસાદથી. જોઈ લો ભાઈ, વરસાદ કન્ટિન્યુ ત્રણ દિવસથી ચાલુ છે સુરેન્દ્રનગરની અંદર અને મહેમાનો બધા જવાની તૈયારીમાં છે. ચાલો ફટાફટ પેલા મહેમાનને મળી લઈએ. ભુવા રોકાવું નથી. ચોટીલા, જય ચામુંડમાં, દર્શન કરજો અમારા વતી, બરોબર છે. જય સ્વામિનારાયણ. જાય છે બધા મહેમાન ચોટીલા. હા, એ તો છે. હમ હમ જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ચલો ચલો, આવજો.
એલર્ટ છે ગુજરાતમાં અત્યારે હાલ.
રેડ એલર્ટ આખા ગુજરાત
ગુજરાત ગુજરાતમાં છે. ફોન આવ્યો ગાંધી.
હાચવીને જાજો ને ફોન કરતા રહેજો, જાજા પહોંચો.
વિચાર્યું છે આગળ જઈને જો પાણી પાણી મળે તો તરી જતા રહેજો કાં પાછા
હા, તરીને કા પાછા આવી જાજો.
બેમાંથી એક કરી.
રોકાણ હોત તો રોકાણ, અરે અરે, રોકાણ હોત તો સારું હતું, બરોબર છે.
વરસાદને રોકી દઈએ.
હા, વરસાદ જોઈ લો ભાઈ, કન્ટિન્યુ ચાલુ જ છે. ચલો આવજો ભાભી, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
હેલો.
ચલો આવજો આવજો, bye my, bye bye bye. Dhanu Dhanu કઈ ગયો? ધનુ, બાય બાય. ચોટીલાથી ફોન પણ આવી ગયો છે, મહેમાન ચોટીલા પહોંચી ગયા છે. ક્યાંય પાણી ભરાણા નથી એટલે કોઈ એમને નેડું નથી. અને અહીંયા શું ઉગ્યું છે મેડમ? હે, ટેટી?
થેલી બી ફાટી ગઈ.
ઓહો, સાકર ટેટી ઉગી છે. બાય બાય, આ તરબૂચ છે કે સાકર ટેટી, હવે એ ખબર નથી પડતી. ટેટી લાગે છે નહીં?
ટેટી.
ટેટી જ છે, ટેટી જ છે. ઓકે ઓકે ભાઈ, બધું જમાવટ છે. Good morning.
Good morning.
Good morning. મમ્મીને આજે આંખનું બતાવવા જવાનું છે, ફાઇનલ ખબર પડી જશે આજે, બરાબર ને? ચલો, કાલના વ્લોગમાં તમે જોયું તો છોકરાઓ ડ્રોઈંગ કરતા હતા, એમાં જો આ ડ્રોઈંગ કર્યું છે માઈ, એકદમ સરસ મજાના કૃષ્ણ ભગવાન ડ્રો કર્યા છે. અને આરવનું અને ધનુનું દેખાડવા જેવું જ નહોતું એટલે.
એટલે દેખાડતા નથી. અને ફાઇનલી આ મસ્ત ડ્રોઈંગ કર્યું છે. ભાઈ, ભોગાવો અમારે બે કાંઠે જાય છે અને ફૂલ પાણી છોડી દેવામાં આવ્યું છે. જોઈ લો, આ જોરાવનગરનો બ્રિજ બંધ કરી દીધો છે અને ફૂલ પોલીસ પ્રોટેક્શન છે. ફૂલ પાણી વધી ગયું છે અને પોલીસ સિક્યુરિટી એટલી છે, કોઈને આગળ જવા નથી દેતા. અને બ્રિજને અડ્ડો અડ પાણી થઈ ગયું છે. આરો ભાઈ, પહેલી વાર જોયું ને આવું? કેમ રહ્યું, મજા આવી ગઈ ને?
હા,
જોઈ લો ભાઈ, ધીમો ધીમો વરસાદ આવી રહ્યો છે અને ઘણા તો બ્રિજ ઉપર ચડ્યા છે આનંદ લેવા માટે. અને રિવરફ્રન્ટ એરિયા છે સુરેન્દ્રનગરનો.
આવ્યા તા આવ્યા તા આંટો મારવા માટે.
હે હા, અમે ખાલી નીકળ્યા હતા આટો મારવા માટે, ખબર નહોતી કે આટલો બધો વરસાદ હશે અહીંયા. અને વરસાદ તો જો કે સવારનો ઓછો છે, પણ આ આગળ જે બે દિવસ વરસાદ પડ્યો એના હિસાબે પાણી ભાઈ સુપર આવી રહ્યું છે. ભોગાવો બે કાંઠે છે અત્યારે. છે સાંજના છ. કેમ છો? આજ તો લાઈટો કેટલી બધી વાર ગઈ હે. હાલો, અમે જઈ છીએ આટો મારવા, જોવી કઈ ખારું જોવા જેવું હોય જોતા આવી, બરોબર છે? તો ભાઈ વાયગા છે સાંજના અત્યારે છ અને જઈ છીએ ક્યાંક આટો મારવા માટે. એટમોસ્ફિયર છે સુપર અને વરસાદ થઈ ગયો છે બંધ. આજે બપોરનો વરસાદ છે નહીં. અને જોઈ લો ભાઈ, સુપર એટમોસ્ફિયર, એકદમ ઠંડક છે. નહીં આરો ભાઈ? શું કે મેડમ, કેવું એટમોસ્ફિયર?
બહુ મસ્ત છે.
ક્યાં જવું છે બોલો?
આટો મારવા ડેમે.
ડેમે જવું છે? ચાલો હાલો. તો ભાઈ આપણે કાલે ડેમે જવાના હતા ને અડધેથી પાછા વળ્યા. અને આરવભાઈ ક્યારના સૂતા હતા? કેટલા વાગ્યાના સૂતો ખબર છે? એક વાગ્યાનો સૂતો હતો અને અત્યારે છ વાગે ઉઠ્યો. ફૂલ આરામ થઈ ગયો છે આરવભાઈને, બરોબર છે? તો ચાલો જઈએ ડેમે. જે જગ્યા છે આપણે કાયમ જે ધોળી ધજા ડેમના કેનલ આગળ જતા હોય છે, અહીંયા અત્યારે રસ્તો બંધ કરી દીધો છે. પોલીસ પ્રોટેક્શન છે અને સારું છે, કારણ કે પાણીનું કંઈ નક્કી નહીં, ગમે ત્યારે ફોર્સથી આવી જાય. એટલે અત્યારે જે બીજી કેનલ છે એની સામેના રોડે છે, અહીંયા અત્યારે બધા પબ્લિક બધું અહીંયા જ છે. સામે જે ઓલી સાઈડ કેનલ છે એ બંધ છે. અહીંયા એટલું બધું પાણી નથી, જે પાણી છે ને એ બધું ડેમ સાઈડ જ પાણી છે બધું.
ગાડી નથી બેસતી.
પાળીએ કોણ બેસે છે? ગંદુ છે, અહીંયા થોડુંક બેસાય. હે તું બીક બહુ લાગે તને.
સારું છે, ગમતું છે. બીક નથી લાગતી.
જોઈ લો, આ અમારા વિડીયો કોલિંગ કરે છે. કોઈ હિલ સ્ટેશનમાં હોય આરો, એટલો ઠંડો ઠંડો પવન આવે છે. કેવો ઠંડો પવન આવે છે, મસ્ત આવે છે.
મસ્ત આવે.
પણ આરોભાઈને બીક એટલી લાગે છે કે પાળીએ ન બેસો, પાળીએ ન બેસો. હે મેડમ, કેવું છે વાતાવરણ?
બહુ મસ્ત.
બહુ મસ્ત છે ને? જોઈ લો, અહીંના વાડ ઉડાઈને ઉપરથી તમને આઈડિયા આવી જતો છે કેટલો પવન છે. અને જોઈ લો, બધું ટ્રાફિક આવતું જ જાય છે, બધા ફેમિલી સાથે, ફ્રેન્ડ સર્કલ સાથે અહીંયા બેસવા માટે.
આ જોઈ લે, ઓલી ઓલા પણ છેક સુધી પબ્લિક છે. જોઈ, ઓલું કેનલ રહીને જો અહીંયા સુધી ગાડીઓ છે. જો ભાઈ, પાણી ધીમું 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 આવે રાખે છે. અને વાદળના સીન તમને બતાવવાની કોશિશ કરું. જોઈ લો, વાદળા તે જોઈ લો, ધીમે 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 ચાલી રહ્યા છે. સવારનું આજ આવું જ એટમોસ્ફિયર છે. વરસાદ આજે એવો કોઈ ખાસ પડ્યો નથી, પણ વાતાવરણ થઈ ગયું છે સુપર ભાઈ. બોલો, બીક લાગી હારો ભાઈ પાળીએ બેઠા એમાં? હે, એમાં આપણે ખાલી આટલું જ બેવાનું હોય, આપણે ક્યાં સ્ટન્ટ કરવાનું, બીવાનું હોય એમાં. હો, પણ રિસ્ક નહીં લેવાનું, બધું ધ્યાન રાખતું રહેવાનું. હે મેડમ, સાચી વાત કે ખોટી વાત? સાચી વાત છે ને?
बात तो सही है।
ના, કેનલની સામેની સાઈડ જોઈ લો ભાઈ, ખેતરની અંદર ગ્રીનરી જોવો તમે ભાઈ, સોળે કળાએ ખીલી છે ગ્રીનરી વરસાદના હિસાબે. અને એકદમ સુપર. ઓલા બધા પિક્ચર, ડીડીએલના પિક્ચરના શૂટિંગ થતા હોય ને એવી તમારી નજર પહોંચે ને ત્યાં સુધીની ગ્રીનરી છે. અત્યારે આપણે આજે કેનલ છે એનો સાવ જે છેલ્લો હોય રોડ, આખો રોડ જો અહીંયા પૂરો થઈ જાય છે. અહીંયા આવ્યા છે ને જોઈ લો, અહીંયા તમને બતાવું, અહીંથી કેનલનું પાણી છોડવામાં આવે છે, પાણી વધી જાય એટલે. આ જોઈ લો, આ રોડ અહીંયા એન્ડ થાય છે. પહેલી વાર આપણે આ રોડ ઉપર આવ્યા અને ભાઈ, અને તમે નજારો જો જોઈ લો, સાપુતારા ભૂલી જાઓ તમે, આબુ ભૂલી જાઓ, એવું તમને દ્રશ્યો સુરેન્દ્રનગરની અંદર જોવા મળી રહ્યા છે ભાઈ. ખરેખર એમ થાય કે બે જ રહી, પણ ધીમો ધીમો વરસાદે શરૂ થઈ ગયો છે, એટલે થોડોક વધી જાય પેલા ફટાફટ આપણે નીકળી જઈએ અહીંથી. પછી અમે પહોંચી ગયા હતા મેળાના મેદાનની બહાર. માર્કેટ હતી અહીંયા, ભલે મેળા બંધ થઈ ગયા હતા પરંતુ જે રમકડાની માર્કેટ હતી એ તો બધી ચાલુ જ હતી, એટલે પબ્લિકની ભાઈ ફૂલ ભીડ હતી. પાંચ મિનિટનો રસ્તો ક્રોસ કરતા અમારે મિનિમમ પચીસથી ત્રીસ મિનિટ થઈ ગઈ હતી. અને સેલે એટલા ચાલુ હતા, સો સો રૂપિયાની આઇટમ સાઠ સાઠ રૂપિયામાં મળતી હતી, કારણ કે પછી કોઈ ભીડ રહેવાની નહોતી અને ટ્રાફિક એટલો હતો. અને તમે જોઈ શકો છો મેળાની જે બધી પાલખીઓ હતી તે પણ બધી કાઢી દેવામાં આવી હતી.
તો ચાલો ઘરે આવી ગયા છીએ અને એટલું બધું રિટર્નમાં ટ્રાફિક નડ્યું. મેં કીધું મેળો નથી એટલે ટ્રાફિક નહીં હોય, પણ મેળો ભલે બંધ થઈ ગયો હતો પણ બહાર જે બધી રમકડાની માર્કેટ, ગેમની માર્કેટ, એટલું બધું ટ્રાફિક હતું ભાઈ. એ રોડ ક્રોસ કરતા અમારે દસ મિનિટ થઈ. અને ધોળી ધજા ડેમની ચારે બાજુ જેટલા જેટલા પોઈન્ટ હતા બધે પોલીસ પ્રોટેક્શન હતું, કોઈને આગળ જવા નહોતા દેતા. એ એક સારી વાત છે, કારણ કે ગમે ત્યારે પાણી આવી શકે છે. ચાલો હવે જોઈ લઈ જમવામાં શું બનાવવાનું છે મેડમ.
હજી નક્કી નથી શું કરે.
નક્કી નથી? ઓકે. અને આરવભાઈ જોઈ લો, આવતા વેત કેક ખાવા માંડ્યા છે. હે આરવભાઈ?
યસ.
ચાલો બેસી ગયા છીએ જમવામાં. છે આજે વઘારેલી રોટલી, બહુ જાજી ઈચ્છા છે નહીં, બધા બેસી ગયા છે જમવા. અને પાપડ કર્યો છે, જોઈ લો જોઈ લો ભાઈ, જમીન હજી ઊભા થયા ને પાછો ભાઈ વરસાદની બેટિંગ ચાલુ થઈ ગઈ છે અને સારો એવો વરસાદ પડી રહ્યો છે. ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો બહાર.
અને કાલે રજા છે.
કાલે સ્કૂલમાં રજા છે, પાછો ફાવી ગયો. Sunday, Monday, Tuesday, Wednesday, four day ની રજા પડી ગઈ છે ભાઈ.
ચાર દિવસ.
ભાઈ જમાવટ છે હે. અને આજ તો તે તો આરામ એટલો કર્યો છે. શું જોવેસ? લો બોલો, લો આવું બધું જોયે રાખે.
કલાક કરી હવે હવે કલાકથી હેંગ આપવાનો છે.
તો વાગ્યા છે દ. જો આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ.
લે હવે તો હાલ.
હા કે યાર.
તો વાગ્યા છે આજના તો રાતના વાગ્યા છે દસ. આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ.
કો ગમે.
તો વાગ્યા છે રાતના દસ. આજનો વિડીયો અહીંયા જ પૂરો નહીં.
एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
તો વાગ્યા છે રાતના દસ. તો આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ અને કાલનો વિડીયો ન જોયો તો જન્માષ્ટમી સ્પેશિયલ વિડીયો જોઈ લેજો. ગુડ નાઇટ, બાય, આભાર.